તો થાચી રહ્યો, થાચી હેઠો ઉપાડી ઉપાડીને થાચી રહ્યો. ક્યાં જઈ? અલ્યા, આ ક્યાં જઈ? વાપરે
શું હે?
ક્યાંના ટવકા પાડું વાપરતી નહીં?
શું હે?
ખબર નહીં પડતી?
શું હતું તે?
ક્યારનો ટવકા પાડું હું વાપરતો, તું વાપરતી નહીં?
બોકડા ઘોડ બરક બરક કરે હે, ઊભી હોટ.
એટલે ઓમ ચમ થઈ રહી ને હમણાં બૈરા ફાટી જાહે.
મારા બાપાએ ખોટી તાર હંગાત પરણાઈ મને.
તારા બાપને 1.5 લાખ રૂપિયા આલ્યા હે, એમને નહીં લાય તને.
તે શું થઈ ગયું એમાં?
હમણાં જતી રહેજે ને હમણાં ભાઈ જાહે હમણાં.
કાળિયા બલાડા.
એટલે હમણાં જતી રહે ને હમણાં બૈરા ફાટી જાહે. હમણાં પાડીને એટલે એમ થઈ રહી હે. લાય લોટો પલ્લાય પાણી. મારી બેટી જોવો કન, હું થાચીને આયા હન, મારી બેટી ઓમ થઈ રહી ને ઓમ ને તેમ ને. લાય ફટાફટ.
લે,
ઓમ ચમ થઈ રહી ને કમણે
આ પીપોડા જેવો લાગે હે તું, પીપોડો વગરનો.
બંધા ને કમણે દાટું પડી જાહે હમણે. અને ઓભર, જો કોઈ ઘરે આવ્યું અને લાજ ઓમથી ઓમ કરી તો તું જઈ સમજી લેજે, માર ખાઈ ખાઈને તૂટી જઈશ, સમજી?
શું હે? મારા બાપાને જોયા ને તે?
હવે તારા બાપા જોયેલા હે, તારા બાપા જોયા હે.
બગલમાં ઘાલીને મારી નાખશે તને.
હવે રવા દે. બાપા તારા બાપે આલ્યું શું? આ ખુરચી ને આ ખાટલો, બીજું શું આલ્યું કે? તાર બાપો શું હે? લે આ લોટો, આલુ પદોડી. હું વારામ જઈને આવું ડોબા જોઈ, અને જો છે આમ વાતે બાતે ચડે કોઈના હાંગાત તો તારા નામે હું આભાર.
તું તાર કેવો હે?
ગામમાં હે ચાર પાંચ પંચાયતિયા, એ આખો દાડો ઓટા મારતા જ હોય હે. ગોગન કોમનું ચાર હોય, બહાર જઈને નીકળવાનું જ નહીં, બેહરે ચાર ખૂણમ સોની મોની. હું આવું વારામ જઈને. એટલું આવ્યું પૂંછડું ને ટેકડું ને સાહેબ વાતે ચડીને તો તારી વાત છે. હું બહાર નીકળી તો અહીંયા અહીંયા બેહરે, ઓય આવીને તને ઓય પાડીને તો તને અહીંયા મારી નાખીશ. તારી બેટી આખો દાડો ઓમ ને તેમ ને. રેડી કોમ તો કરે, સંસ્કારી બારે, સંસ્કારી જબર વારે, પણ થોડીક હલક પદુડી હે. સંસ્કારી તો હે પણ હલક પદુડી થોડી. હવે શેતર ઓટો મારી આવું, તે પંચાયત કરવા બેસી જાય એટલે ઘડા ફટોફટ જઈને આવતો રહું.
કંટાળો આવે, ગામમાં કોઈ હે નહીં. આ બુલેટ મારો બેટો કૂતરાને હવળી પેલા લૂંટવા આવ્યો, તોડતો પોઠું લઈને ફિરકી લાવતો નતા, જે દેખાતો ને ક્યાં જ્યો હે? આ એના કાન જ જાતા લાગતું છે. Bulet, એ Bulet, Bulet ક્યાં ગયો લ્યા? એ Bulet, આ કોણ હે? એ માસી,
હું તારા ચિયા ઘરથી માસી થાઉં હું?
હે
તારા ચિયા ઘરથી માસી થાઉં હું?
તો તમે કોણ?
હું ઈયન ઘેરથી.
ઈયન ઘેરથી કોણ?
ઈયન માર નોમ ના લેવાય ઈયનું.
એવું?
ઉવે.
તો તમે કોણ?
મારી ઈયન નોમ ના લેવાય.
ચામ.
એ પેલા
અરે Bulet ના ઘેરથી.
ચમ રો હો? ઈયન કોઈ થયું?
ઈયન કોઈ નહીં થયું, જે થયું મને બહુ દુઃખ થયું.
તો ચમ?
શું ચા મીને આ કના ફૂટ્યા કે એને આલી? હે તમારા કરમ ફૂટ્યા કે Bulet કે તમારા લગન થયા? અરે અલ્યા એ એનો કાળિયો બનાવો તો તમે કેટલા તોળા આ Bulet ને કને આલી? હે તમે ક્યાં એના અંગત લગન કરે એવા કાળા કાળા હંગત?
લે, મારો દરવાજો જ ખુલ્લો હોય. હે, કોક આવ્યું લાગે.
હે પાપી, તમે Bulet ને જોયા નતો તમારા લગન પેલા?
હું ના.
ના? અલ્યા આ તો તમારા લગન કેવી રીતના થયા જોયા વગર?
આ ભાવ ફૂટે બલાડો મળ્યો.
એવું?
ઓ પંચાતણી હલુક પદુડી, તું મને ખબર હતી તારી, તું હલક પદુડા સિવાય થાય સિવાય રહીશ નહીં.
પણ આ તો નેના હે.
અરે ઢેરા આવડું છોકરો હોય તો તને કીધેલું નહીં લાજ કાઢવાની અને ઘરમાં બેસી રહેવાનું તને કીધેલું નતું હું? હે, તો ચમ બહાર નીકળી તું? તને ખબર નહીં પડતી?
અલ્યા એ Bulet, આ તું અમન પૂછ્યા વગર પડી ગયો?
તું શું આ કરે છે એમ કે?
અલ્યા હું કંટાળતો તો ઉતરેલા હતી, મુકો હવની પેલા પતંગ લૂંટવા તું ધોળે પોઠું લઈને મુકો બોલાવતા આવું.
હોવા પર પતંગ ચડાતો જાય ચડા ધાબા ઉપર.
એ Bulet, અને મામન પૂછ્યા વગર તું લગન કરી નાખ્યા?
હા, એટલે આ તને શું પૂછે? મારા બાપને મુએ નહીં પહોંચ્યું પૂછ્યું. અને આભાર, તું હવે ઘણો આવ્યો હો, હવે ના આવતો હો.
હા
અને હવે ઘરે જતો રહી, પતંગ પતંગ હવે હું ના લૂંટું અને ચડાવું. હેડ હવે જતો રહે હો.
અલ્યા કેવો માણસ તું, ભાઈબંધને ભૂલી ગયો, ભાઈબંધને ભૂલી ગયો.
હા હા, હવે અરે હવે તું બહાર જા, તું જા, હવે તું જા હેડ ઉપર.
અલ્યા પણ કેવો માણસ હે?
મારો બેટો એના ભાઈને ભારે નહીં વાતો કરો આવતો રહ્યો નહીં. ઓય ધોળ્યો આવે અને તને અલગથી કહેવાનું ઉપર કરવા ના કમણે ફાટી જા બૈડા. આતોડી બહુ આતોડી ઉપર અંદર લગીર કોઈ આવ્યું નહીં, વાતો કરવા ધોળી આવી નહીં. ઓય અલગ પાદોડી મારી પેટી લગીર આમ કોકનો આમ અવાજ વાપર્યો જો ફટ લઈને ઓમ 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 કરીને ઓમ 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 શું મારી બેટી વાતો કરે આખો દાડો.
હવે જો વાટ પડી લોબી ખેતરમાંથી આ લાગી છે તરત જબર.
હા.
અર તેમાં ઘર તો બુલેટ નું જ છે હાર્યું.
હા, એટલે ઓએ પાહે પાહે હેડ હું ચાનો તરસ્યો થયો છું.
લોટો નહીં પાવે? પાસે પાસે થયો છે. પેલું જોવું છે કે નથી?
વરે પણ હવે આપણે બે કંટાળ છે, જાહો તોય મેળ નહીં આવે. એ ઓય બેટી ઓય.
પણ અહીંયા છે કોઈ છે કંટાળ છે, એકલો પાડિયા જેવો ઈ છે.
વરે ને ઘરે હમણાં વારો બેટો પાછો એમ વ્યામાં હે કે જો ચોરી કરવા આયા હશે નોમ આવ્યું છે.
ના એ હાસુ
જાજે બુલેટ કાકો ઘરે છે જોતો આય.
કનું છે એ ભેમા હાર્યું શેડારું નથી.
એ ખબર મારું બેટું શેડાળું નથી. હા હા કરે.
હા કોણ લે આ બુલેટ. એ તું જોજે મારો પેલો ક્યાં ગયો શિખર?
હા શેતા એટલે આ જો જો તું જો પાટું કર્યું મારું બેટું.
શું છે વાઘ છે શું? ઓય તારી હે એટલે એ તો પેલા વાળું થઈને પડ્યું છે.
હે હા ચિયું હવે ચી ક્યાં વાત
એટલે પેલી કહેવત નથી કહેતા? અરે પેલું નહીં કહેતા કે આડાન માળામ હાકર બૈરું છે મોય
એવું છે એમ? તો જોયું મેં તને એટલે જ હું ના કીધું કે તું જો.
જાશે.
હેડ હેડ જોયા પણ ખબર પેલો હશે નહીં ને. અને બૈરું આવ્યું કે નો તો મારો બેટો ઓટો ઠાઠ ફરતો હોય છે આખા ગામમાં.
આ તી તો ચેક કરવું છે તાણ. હા આય તું અંદર આય. જય ગયો જય ગયો.
છે કોઈ?
છે તો ખરી પણ બૈરું છે ભેમા.
હે આ ચેન બૈરું લા એમ કહું છું હું.
હા કાઠું કર. એ બહુ લગતા થોડાક શરમ આવે છે. ઓમ તાચીને વાત કરશે.
કોણ છો?
ના ના વાંધો
એ મુ શેધોબા અને આ ભેમોબા હોય એટલે પાણી પાવો ને લોટો ભરીને
પ્યામાં બા
પાઉ.
અને વાત કહું શું કહેતો પેલું?
લા બુલેટ નું
હા બુલેટ નથી ઘરે તો તમે કોણ?
ના, હું એમ ક્યારથી.
તો ના ઉભું રહ્યા ભાઈ.
પોણી પીન જા હવે. એ આવજો રો ભાઈ પોણી.
પાણી આલો રૂ આડા હાથે નહીં
ઓવે હળવા ફરવું પડશે હવે.
એમ નહીં પણ મને આલી કને.
હા લે પીરે પોણી પીરે પસકો.
એ બહુ બટા આ બધું ક્યારે થયું?
હા, આ તો નામ જાણમાં થયું હે બધું.
હે જતા થયું એ બરોબર થયું છે.
હા શું બરોબર થયું?
એટલે જોવા જેવું થયું આ તો.
જોવા જેવું થયું તાણ આ કાળિયાના ઘરમાં ત્યાંથી આપણા છોકરા મોઢા ફરે છે રે આજુ તો.
ના ના વાત સાચી.
હે
હા જોણ હાડિયાના મોઢામાં પૂરી
અલ્યા તમને આ શરમ આવી જુઓ, આ શરમ.
અને લે
તને શરમ
હા ઘરે નેના બૈરાન તમે ધોડે આવો હો.
શું કહે રો?
તમને ખબર નહીં પડતી હોય નેના ઘરે બૈરાન તમે ધોડે આવો હો.
લે આ તોળ્યા નથી આયા મૂર્ખા, અમને શી ખબર તું રાતો રાત આમ ઘખરીને આયો પરો છે.
તમને ખબર નહીં પડતી?
લે પણ એમ નહીં ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ તું લાયો ત્યાં ઈ કે ને પેલી વાત.
હું તો ગમે ત્યાં લાયો, તમારે શું કામ હે?
હે એટલે અમે તો આયા તા લોટો પાણી પીવા કે બુલેટ એકલો
હા
હા
અમે મોટો ઢોંસ ફરે છે જ. હે લે હે ક્યાં લાયો આરી?
તો પડ્યો છું ને હોવ જ ને. તો ચાન લાયો, કલકત્તા લાયો, કલકત્તા હે.
જતા આ ચી આવ્યું કલકત્તા?
હા શિખર આપણે ક્યાં જોયું છે કદીમાં?
જો આ ટિકિટ આ રહી.
હવે ઈ ફરેડું આ લીના જોડે રાખે.
એટલે આ શું છે હો?
જોયો?
2227 કિલોમીટર. લે તારી ટિકિટ.
અને હા, હવે ચા ને પાણી ઘણું પી લીધું હો, અને હવે આવતા નહીં.
હા.
ઉપડો હેડો, લુસુ ઉપડો.
આબરૂના કોકરા આટલી ઉંમરે, હેટ.
લાજ શરમ વગરના મારા બેટા નેના બૈરા ઘરે હોય ને ધોળે આવે, ખબર નહીં પડતી હોય અહીંયા. તું શું હોય તાતીથી ઉપર ન કબરા બેટા ફાટી જાય તારા.
અમથા હેડ આપણી છોડીને તાર બોન ને ભેરા થતા હો.
હા. હેડો મેના મેના ભાઈ ને હેડો તાર.
હોવે, જ્યાં નહીં હમણાં હીને આપણે
હોવે હેડો કાકા.
આ પહોંચ્યા આવે ગોમે.
એમ હેડો કાકા, ઘર બર તો સારું હે, જો કન સારું હે.
હોય હોય, આ બેઠા ને જો.
ઓ બોન, આ મારી બોન તો જોકન બાકસ ના હારી જેવી થઈ ગઈ. આ ના ના ના.
પહેલા
તો તમે તો ખખડી હેડે આવે, ઉપડી જાય એમ લાગે હે.
ઓવે
તારે
આવો આવો બેહો.
પાણી લાય.
બેઠા હેડો.
બે હોય.
ચમ છે?
હોય ક્યાં ભૂલા પડ્યા?
ચમ ના આવો
આ
ના ના, આવો ને, તમારું જ કરશે.
બેટા? કોઈ દુઃખ બુખ નહીં પડતું નોય?
બાબા ગાવ રોજ જોડા માંગતો આવી રહ્યો હાવેણી ને હાવેણીએ.
હા. હે.
હે,
અને પેલા દાડે આવી ને તો તારી લાબુસાની મેલી.
હા, ચલ,
શી ખબર બાપા હક નહીં કરવા દેતો આર્યો
હા, ના ના, કોઈ નહીં, કોઈ નહીં કર્યું છે, મારે નહીં.
હજુ ડોળા કાઢે હે.
કાળિયો.
જો તારે ડોક્ટર ની જરૂર નહીં પડે પાછી.
ચમ?
દાંત કાઢીને હાથમાં હાલ દઈશ વારી દાઢું બધી.
વાપર્યો?
બાપા બાપા મને વગર વગર ગરદન પાટણ એવું જોડે આર્યો.
હેડ બોન તું હેડ હેડ હેડ.
હા, તે હવે હેડ. હવે તને ઓફર, હવે તને કોઈ હાલ છે નહીં ફેર ને.
ના ના, ચાય મારી નહીં હોય અને ચાય.
આ તો અમે હાલી સારું કર્યું કે, અને હવે પડ્યો ને તો થઈ બરોબર.
અલ્યા વાપરો.
કહે વાપરવું કોઈ.
અલ્યા મુએ ચાય અને મારી નહીં ચાય ધોકા લાકડીઓ ચોડી નહીં. એ લાવતી રહો, પાછી લાવો. એક તો નેટ લાવ્યો તો હું હવે જ્યાં ગોતવા જઈશ. એ લાવો લાવો.